નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આજે આપણે ભૈરવપરાની વાત કરવી છે. ભૈરવપરાની અંદર જે એન્ટ્રન્સ છે એ એન્ટ્રન્સની અંદર એટલો બધો કચરો છે. બાજુમાં તે રામદેવ પીર મહારાજનો અલૌકિક આશ્રમ આવેલો છે અને આ જગ્યાએ જઈ અને તમે જુઓ તો તમને ખબર પડે કે કેટલા બધા કચરાના ઢગલા છે. બાજુની અંદર તે પાણીની પાઇપલાઇનનો વાલ છે તે લીકેજ છે, છતાં આ ગ્રામ પંચાયતના પદાધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. લખતરના જાગૃત નાગરિકો દ્વારા પાણીની પાઇપલાઇન બાબતે, ભ્રષ્ટાચાર બાબતે અનેક રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા વિકાસ અધિકારી કોઈ પણ પ્રકારના પગલાં લેતા નથી અને છેલ્લા ત્રણ વર્ષથી જે રજૂઆત કરવામાં આવી રહી છે તેના તપાસનો કોઈ અહેવાલ તેઓ અરજદારને આપતા નથી. એના પાછળના કારણો કોઈને સમજાતા નથી કે ખરેખર શું તેઓ ફોલ્ટમાં છે એટલે નથી આપતા કે પછી ઉપરથી નીચે સુધીનું તંત્ર ખોખલું છે. બધાની જ આમાં મિલીભગત છે, બધાની અંદર આમાં ભાગબેટે મળેલી છે, તો શા માટે તે અને તેઓ જે છેલ્લા ત્રણ વર્ષથી રજૂ કરવામાં આવતા પ્રશ્નો છે તેના જવાબ નથી આપતા, તે એક લખતરના લોકોના મનમાં સળવાળ થઈ રહ્યો છે. ભૈરવપરાના ઘણા બધા વિસ્તારમાં, મફતિયાપરાના ઘણા બધા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી નથી આવતું, મહિલાઓ ત્રાહિમામ પોકારી ગઈ છે. છતાં લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચના વહીવટદાર પતિ ગંગારામ પટેલ સામે તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા વિકાસ અધિકારી કોઈ પણ પ્રકારના પગલાં ભરવા તૈયાર નથી. આનું કારણ લખતર ગામની જાગૃત નાગરિકોને સમજાતું નથી.